નમસ્કાર, હું ગોવિંદ પ્રજાપતિ અને મારી સાથે છે શ્રી નવજીવન બીએડ કોલેજના પ્રોફેસર શ્રી જયેશભાઈ ઠક્કર અને મિત્ર અનિલભાઈ અને સુદામા વૃદ્ધાશ્રમ જે ચલાવે છે બેનશ્રી પણ અમારી સાથે છે. તો આજે અમે, હું અને મારી ટીમ બેનશ્રીને ત્યાં જે સુદામા વૃદ્ધાશ્રમ ચાલે છે ત્યાંની મુલાકાતે આવ્યા હતા. તો નમસ્કાર મેમ, હું તમને થોડાક પ્રશ્નો કરું છું.
નમસ્કાર ભાઈ.
તો તમે આ જે સેવાનું કાર્ય કેટલા વર્ષથી કરો છો?
હા, હું પાંચ વર્ષથી કરું છું. મારા પપ્પા બાર વર્ષથી કરતા હતા.
તમારા પપ્પા બાર વર્ષથી કરતા હતા અને છેલ્લા પાંચ વર્ષથી તમે કરો છો એમ ને?
હા, પાંચ વર્ષ હું કરું છું.
તો કેટલી સંખ્યા છે તમારી પાસે એમ?
અત્યારે મારા ભાઈ ઓગણીસ સંખ્યા છે.
ઓગણીસ જણ છે એમ ને?
હા.
તો કોઈ સહાયથી તમે ચલાવો છો કે તમારી જાતે?
ના, લોકોની સહાયથી હું ચલાવું છું.
તો એટલે કે તમે કઈ સહાય માંગતા નથી, જો આપે તો લેવાની, બાકી તમે કોઈ પ્રચાર બીજો કરતા નથી.
હા, એ જે આપે એ જ લેવાનું, કોઈ પાસે માંગવાનું નહીં. ના, નથી કરતા.
તો મિત્રો, આ સેવાનું કાર્ય છે અને આજે અમારા પરમ મિત્ર શ્રી અનિલભાઈનો જન્મદિવસ હતો, એ નિમિત્તે અમે અમારા સાહેબ શ્રીની પ્રેરણાથી અમે અહીંયા આવેલા અને અમારી જે ઈચ્છા શક્તિ હતી તે પ્રમાણે અમે પણ અહીંયા સહભાગી બન્યા છીએ. તો મારી એક વિનંતી છે સર્વને કે જન્મદિવસ નિમિત્તે આપણે પશ્ચિમી સંસ્કૃતિનું જે અનુકરણ કરીએ છીએ, એવા જે નાટક આપણે કરીએ છીએ એ ન કરવા, એનાથી વધારે આપણે કોઈક આવી કંઈક સેવામાં દાન પુણ્ય કરવું જોઈએ. એના લીધે આપણા ભગવાન પણ રાજી રહે અને આપણી જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિનું પણ જતન થઈ રહે. તો બેન, તમને ફરી મારો એક પ્રશ્ન છે કે અહીંયા જે લોકો આ રહે છે એમને કોઈ એમના દીકરા બીજા મળવા માટે આવે છે?
ના, મૂકવા આવે, મળવા ના આવે.
જી જી, મળવા આવે એ પછી જો મળવા આવતા હોય તો મૂકવા ના આવે ને?
મૂકવાય ના આવે ને, મળવું હોય તો મૂકવા ના આવે ને ભાઈ.
ના ના.
એ તો મરી જાય તો સુધી આવવા તૈયાર નથી.
હમ.
મરી જાય ને કોઈ કોલ કરીએ ને તો પણ ના જ પાડે છે કે તમે દાગ દઈ તો વાંધો નથી.
એટલે જે અહીંયા જે રહેશે ને એમનું જે દેહ, એમનું આયુષ્ય પૂરું થાય છે ત્યારે એમના અંતિમ સંસ્કારની વિધિ જે તમે કરો છો?
હા, એ તો મારે જ કરવાનું છે. હા, હું જ કરું છું. એમના દીકરાઓ તો ના જ પાડે છે કે અમને કહેવાનું બી નહીં, અમારા માટે તો મરી જ ગયા છે.
ઓ બરોબર છે ને. તો બેન, તમને પણ એક વિનંતી છે કે અમારા માટે કંઈ પણ કામ હોય તો અમને જણાવજો, અમે દિવસ કે રાત ગમે ત્યારે તૈયાર જ છીએ.
સો ટકા કહીશું ભાઈ.
ધન્યવાદ. હવે સાહેબ શ્રી, તમારી પ્રેરણાથી અમે અહીંયા આવ્યા, તો તમે શું સંદેશો આપવા માંગો છો આ વિડીયોના માધ્યમથી?
હા, સંદેશો ભાઈ એ જ છે કે આજે અમે આ વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી આપણે બધાએ, તો એવું જાણવા મળ્યું કે જે લોકો બર્થડેના નામે જન્મદિવસ હોય અને ખોટા જે તાયફા કરે છે જે લોકો કે પાંચ હજાર દસ હજારની કેક અને મિત્રો પાછળ જે હોટલમાં ખાવાના ખર્ચા કરે છે અને જે ઉડાવે છે પૈસા, એની જગ્યાએ જ્યાં આગળ આવી જરૂરિયાત હોય, જે વૃદ્ધાશ્રમ હોય, અનાથ આશ્રમ ચાલતો હોય કે જે લોકોને ખાસ જરૂરિયાત હોય છે, એવા લોકોની પાછળ પૈસા વાપરવામાં આવે તો એ લોકોને ખૂબ જ ગમતું હોય છે. અને એ લોકોને કહેવાય કે જે લોકો કદી કશું ખાધું નથી હોતું. આજની વાત કરીએ તો અમે આ વૃદ્ધો માટે, જે વડીલો છે એમના માટે ઉત્તરાયણ આવી રહી છે તો એના પર્વ નિમિત્તે ચીક્કી અને ચવાણું અને થોડો નાસ્તો એમને અમે આપ્યો તો એ લોકોને કહેવાય ને કે એમ આનંદની આખી અલગ લાગણી હતી એ લોકોની. તો એ પ્રમાણે કે ખોટા પૈસા વાપર્યા કરતા આની પાછળ જે વાપરવામાં આવે, ગરીબ પાછળ, વૃદ્ધોની પાછળ, વડીલોની પાછળ, તો એ લોકોના આશીર્વાદ આપણા માટે સદા આપણી સાથે રહેતા હોય છે.
તો અનિલભાઈ, તમને પણ હું પહેલા તો શુભેચ્છા પાઠવું છું કે તમે આ સરસ કાર્ય કર્યું છે, એક પ્રેરણાદાયક કાર્ય છે. તો તમે શું કહેવા માંગો છો આ કાર્ય નિમિત્તે?
આજની સમાજની અંદર આપણે ઘણી રીતે જોતા હોઈએ છીએ બદલાવ, કે આપણે આપણી સંસ્કૃતિ ભૂલી રહ્યા છીએ, આપણે પશ્ચિમ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરી રહ્યા છીએ. પણ આવી સેવા કાર્યની અંદર આપણે સદભાગી થઈએ, આવા બુઝુર્ગોના આશીર્વાદ મળે એવા કાર્યો કરીએ તો આપણને ખ્યાલ મળે કે આપણે જો આવા કાર્ય હાલમાં કરશું અને સારા કાર્ય કરશું તો આપણને પાછળ જતા આપણે જ્યારે વૃદ્ધ થશું તો ત્યારે પણ આપણને કોઈ આવી જાણવા નહીં મળે, નકર આપણી સાથે જ આવું થશે કે જો આપણે આવા લોકોની મદદ નહીં કરી શકીએ અને આપણે પશ્ચિમી સંસ્કૃતિ તરફ ધકેલાશું તો આપણા બાળક પણ આપણી સાથે એવા વ્યવહારો જ કરવાના છે. જો આવા કાર્ય કરી અને લોકોના સહભાગી થઈએ દુઃખની અંદર અને આવા કાર્ય કરીએ તો આવનારી સંસ્કૃતિ, આવનારી પેઢીને ખબર પડે કે આવું કાર્ય કરવામાં આવે તો આપણી સંસ્કૃતિનું જતન થાય અને આપણી સંસ્કૃતિ ટકી રહે. એટલે હું બધા જ મિત્રોને નમ્ર વિનંતી કરું કે તમે તમારા જન્મદિવસ નિમિત્તે કે કોઈ સારા પર્વ નિમિત્તે આવા લોકોની મદદ કરો અને એમના દુઃખના સહભાગી થાઓ. બસ, ધન્યવાદ.
તો અનિલભાઈનું એવું કહેવું છે કે સેવાકીય કાર્ય કરતા રહેવું. અમે કોઈ કોઈના માટે અમે અત્યારે અત્યારે જે મદદ કરી એનો અમે પ્રચાર નથી કરતા, પણ આ વીડિયો બનાવવાનો પાછળનો જે અમારો હેતુ એ છે કે આ વાત અનેક લોકો સુધી પહોંચે અને એ લોકોને પણ પ્રેરણા મળે. અને મારું તો એવું કહેવું છે કે દરેક શાળાના શિક્ષકોએ પોતાના બાળકોને લઈ અને વૃદ્ધાશ્રમની મુલાકાત લેવી, જેના કારણે બાળકને પ્રેરણા મળે અને એ ભવિષ્યમાં મોટું થઈ અને એના દ્વારા પોતાના મા બાપ સાથે આવું કંઈ વર્તન ન થાય એ બાળકને શીખવા મળે.
મિત્રો, તમને વૃદ્ધાશ્રમનું સરનામું આપી દઉં તો કે ડીસા શહેરની અંદર બગીચાથી એસસીડબ્લ્યુ હાઈસ્કૂલ જતા એસસીડબ્લ્યુ હાઈસ્કૂલની જોડે એક્સિસ બેંક ડીડીના બંગલાની સામે વૃદ્ધાશ્રમનું નામ છે સુદામા વૃદ્ધાશ્રમ, જ્યાં આગળ વીસ લોકો ત્યાં આગળ વડીલો રહે છે. એટલે આ વૃદ્ધાશ્રમ ડીસા ખાતે એસસીડબ્લ્યુ સ્કૂલની બાજુમાં આવેલો છે.
તો મિત્રો, આજે અનિલના જન્મદિવસ નિમિત્તે આપણે ડીસા સુદામા વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી અને બનતી સેવા કરી. તો અનિલભાઈ, તમે શું કહેવા માંગશો?
મિત્રો, સેવા એ પરમો ધર્મ આપણે વાક્ય સાંભળતા હોઈએ છીએ, પણ જ્યારે આપણે એવા લોકોની મુલાકાત લઈએ, એમની સાથે બે ત્રણ કલાક જેવો સમય વિતાવીએ અને એમની સેવા કરીએ, જે આનંદ આપણને માણવા મળે છે એક અનેરો આનંદ છે. તો હું તમને બધાને એ જ નમ્ર વિનંતી કરીશ કે તમારો જન્મદિવસ હોય કે એવો કોઈ પર્વ હોય તો તમે એવા સમયની અંદર તમારો ટાઈમ નીકાળો અને આવા લોકો વૃદ્ધાશ્રમની અંદર જઈ અને માતા પિતા જેવા લોકો કહેવાય, આપણે જઈએ એટલે એ અનાથ હોય કે એમની પાસે કોઈ હોય ને, એમની સાથે રહીને આપણે વાતો કરીએ, એમની સાથે સમય પસાર કરીએ તો આપણને જાણવા મળે કે એ એમની પરિસ્થિતિ કેવી છે અને એમના દુઃખ દર્દ જાણી અને આપણે એમને આશ્વાસન આપી શકીએ કે નહીં કે કંઈક થશે, ટેન્શન ના લો, અને આપણે એમની સાથે વાતો કરીએ તો એમને પણ હળવાશ મળે. તો મિત્રો, એક જ તમને પ્રાર્થના કરું કે આવા સમયની અંદર તમે પણ એવા લોકોની મદદ કરો અને એમની મુલાકાત લો.
તો મિત્રો, આપણી સાથે લાખણીના યુવા લોક સાહિત્યકાર ગોવિંદભાઈ પ્રજાપતિ પણ જોડાયા હતા. તો ગોવિંદભાઈ પ્રજાપતિ, તમે આ યુવા પેઢીને શું સંદેશ દેવા માંગશો?
મિત્રો, આજે અમે જે વૃદ્ધાશ્રમની જે મુલાકાત લીધી છે એ જોઈ અને એ પ્રમાણેનો અમને અનુભવ થયો કે માનવતા કંઈક અંશે મરી પરવારી છે. અમે જે વૃદ્ધોની મુલાકાત લીધી અને એમને પૂછ્યું કે તમે ક્યાંના છો, તમારા દીકરા શું કરે છે, તો ઘણા વૃદ્ધોના આંખમાંથી આંસુ આવી ગયા અને એમની આપવીતી જે અમે સાંભળી એ સાંભળીને અમારી આંખમાંથી પણ આંસુ આવી ગયા. એટલે હું તો એટલું જ કહીશ કે અનિલભાઈએ જે આજનું જે કાર્ય કર્યું છે ને એમનાથી અમે પણ પ્રેરણા લીધી છે અને અમે પણ એક નિર્ણય કર્યો છે, એક શપથવિધિ પણ અમે કરી અમારા શિક્ષકશ્રીની હાજરીમાં કે અમે અમારો જે જન્મદિવસ છે એ કંઈક આવી રીતે જ ઉજવીશું, એટલે કે કોઈ વ્યક્તિને મદદ મળી શકે. આપણી નાની એવી મદદથી કોઈક વ્યક્તિનું જીવનમાં થોડી ખુશીઓ આવી જતી હોય છે. એટલે સેવા એ પરમો ધર્મ છે. બસ, અસ્તુ.
તો મિત્રો, તમે પણ તમારા જન્મદિવસ નિમિત્તે આવા અવનવા કાર્ય કરતા રહો. ભારત માતા કી જય. અસ્તુ.